JAY SWAMINARAYAN. તારીખ 8/3/2024, મહાવદ તેરસ, મહાશિવરાત્રિ, શુક્રવાર. શ્રીહરિના પરમ ભક્ત એવા ગામ ભાડેરના રાજા પ્રતાપસિંહજીના બેન જામબા મૂળી ગામે સાસરે હતા. આ જામબા કોઈ પૂર્વના અતિ મુમુક્ષુ અને પરમ મુક્ત હતા ને તેઓ સમાધિનિષ્ઠ પણ હતા. SHRIJI MAHARAJ વિચરણમાં ભાડેર ગામે અવારનવાર પધારતા, તેથી તેઓ શ્રીહરિના દર્શનને સેવાના ખૂબ મહિમાવાન હતા. એક વખતે SHRIJI MAHARAJ પગપાળા કચ્છ દેશમાં જતા હતા. સાથે પોતાના દોઢપાળા એવા ઇંગિતજ્ઞ સેવક બોટાદના મોનજી જોશી હતા. એમને સાથે લઈને ચાલ્યા તે ગામ લોયા પધાર્યા. ત્યાંથી ચાલ્યા તે સાયલા થઈને સાંજ પડતા સુધીમાં મૂળી ગામે પધાર્યા. સાથેના સેવક મોનજી જોશીના બહેન અને દીકરી બેઉ મૂળી ગામમાં જ સાસરે હતા. આથી મોનજી ભગત કહે કે મહારાજ, અહીં મૂળીમાં મારી દીકરી સાસરે છે, તેને ઘેર ઉતારો કરીએ. ત્યારે શ્રીહરિ કહે કે આપણે દીકરીના ઘરનું અન્ન ન ખવાય. તે સુણીને મોનજી ભગતે હાથ જોડ્યા ને બોલ્યા કે મારા જમાઈનું નામ MAHADEV છે, એને ગામમાં ઘણાય ગરાસિયા યજમાન છે, માટે આપણે દીકરીના ઘરે જમવું પડે એમ નથી. એમ કહી બેઉ ચાલતા ચાલતા ગામમાં આવ્યા અને હરિભક્ત કેશાભાઈની વાડીમાં બંગલે ઉતર્યા. શ્રીહરિએ કેશાભાઈને કહ્યું જે કોઈને વાત કરશો નહીં, અમારે કાલે સવારે વહેલા જ નીકળી જવું છે. એમ કહીને મોનજી ભગતની દીકરી બેનબાને ગામમાં દરબારગઢમાં જામબાને સમાચાર દેવા સારું મોકલ્યા. દીકરી બેનબાએ દરબારગઢમાં આવીને જામબાને કોઈ ન જાણે એવી રીતે વાત કરી. શ્રીહરિ પધાર્યાના સમાચાર મળતા જ જામબા તો અતિ હરખઘેલા થઈ ગયા. શ્રીહરિને જમાડવા માટે પોતે તુરત જ થાળ તૈયાર કરાવીને કોઈ જાણે નહીં એમ બેનબા પાસે થાળ ઉપડાવીને પોતે મુખવાસ અને 100 રૂપિયા રોકડા ચરણે ધરવા સારું લઈને કોઈ જાણે નહીં એમ રાત્રિના અંધકારમાં કેશાભાઈના બંગલે પધાર્યા. શ્રીહરિને ચરણે પંચાંગ પ્રણામ કરીને અતિ ભાવે કરીને થાળ જમાડ્યો. શ્રીહરિ જમી રહ્યા એટલે પોતે પ્રાર્થના કરી કે મહારાજ, આપ રોકાવો તો અતિ સારું, સૌને બહુ ભાવ છે. તે સુણીને શ્રીહરિ હસ્યા ને બોલ્યા કે જામવા, તમને છાની ખબર કરી ને તમે આમ કહો છો, હવેથી તમને વાત નહીં કરીએ. ત્યારે જામબા હાથ જોડીને કહે કે મહારાજ, જેવી આપની મરજી, પણ અમારા ઘરે તો આપ રોકાવો તો અમને વધારે સુખ મળે.
એમ કહીને પોતે 100 રૂપિયા રસ્તામાં ખર્ચી વાસ્તે ચરણે મેલાને હાથ જોડીને મહારાજને કહે કે પ્રભુ, વળતા પધારજો, મારે ઘેર આપ એક માસ છાના રોકાવો એવો સંકલ્પ છે. ત્યારે મહારાજે એ બાઈનો ભાવ જાણીને વર આપતા કહ્યું છે, તમારો ભાવ છે તો એક મહિનો કોઈ ન જાણે એમ રોકાવા આવીશું. એમ કહીને શ્રીહરિ પોઢ્યા અને જામબા પોતાના દરબારગઢમાં પરત આવ્યા. સવારે વહેલા ઉઠી નિત્યક્રમ પતાવીને શ્રીહરિ ભુજ તરફ જવા ચાલ્યા. કચ્છમાં વિચરણ કરીને પરત આવતી વેળાએ શ્રીહરિ એક મહિનો છાના વેશે જામવાને ઘેર રહ્યા અને અતિ અલભ્ય લહાવો દીધો. જામબા પણ શ્રીહરિને દરરોજ થાળ કરીને જમાડે ને એમની ભક્તિને આધીન પ્રભુ દરરોજ એમના થાળ જમતા. એમ એક મહિનો રોકાઈને ગઢપુર પધાર્યા. જ્યારે જ્યારે જામબા એમના ઘરે મંદિરમાં ઠાકોરજીને થાળ ધરાવતા ત્યારે એમનો ભાવ જાણીને શ્રીહરિ દિવ્ય રૂપે થાળ જમવા પધારતા. ક્યારેક ગુલાબ કે સુગંધી વગેરે આપી જતા. ક્યારેક જમવાના થાળનું મોડું થાય તો મંદિરમાં મૂર્તિ બોલી ઉઠતી કે અમને ભૂખ લાગી છે, જલ્દી જમવાનું લાવો. ત્યારે બીજી બાઈઓને પણ ઘણું અચરજ થતું. એક સમયે ધનુર્માસમાં વહેલી સવારે ઠાકોરજીની આરતી થઈને જામબાને નીંદર આવી ગઈ તો ઠાકોરજીએ જગાડીને કહ્યું જે હજુ કેમ સૂતા છો? જાગો, થાળનો વખત થયો, અમને બહુ ભૂખ લાગી છે. એમ કહીને ઉઠાડીને થાળ કરાવીને જમ્યા અને સૌને પ્રસાદી આપી. એક સમયે ઉનાળાના સમયમાં ગામમાં બહુ કેરીઓ વેચાવા આવેલી. એ વખતે મૂર્તિમાંથી શ્રીહરિ બોલ્યા છે, ગામમાં આટલી બધી કેરીઓ વેચાવા આવી છે ને અમારા માટે કેમ લાવતા નથી? એમ કહીને મોટા નાળિયેર જેવા 10 ફળ બાઈને દીધા. જે ફળો જામબાએ સૌ બાઈઓને મંદિરમાં દીધા તે જોઈને સૌ ઘણું આશ્ચર્ય પામ્યા. આમ એમની પ્રેમલક્ષણા ભક્તિ જાણીને શ્રીહરિ એમને વશ હતા ને અવારનવાર એમને દર્શન પણ આપતા હતા. અસ્તુ. JAY SWAMINARAYAN. સદગુરુ શ્રી તદ્રુપાનંદ SWAMI ni VATO વિશ્રામ 10 માંથી.